જો આપણે દૂધ ગરમ મેલ દીધું, દૂધ ગરમ થઈ જાય પછી ઠરી જાય પછી જામણ નાખી. હાલો જોડાઈ રહેજો આગળ. જો હાલો આપણું દૂધ ઉકળી ગયું છે સરસ, ઉફાણો એક આવી ગયો છે. જો હવે મસ્ત ગરમ થઈ ગયું છે, હવે ઉતાર લઈ ઠંડુ કરીને. આગળ જોડાઈ રહેજો, તે પછી જામણ નાખશું આપણે. હાલો જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો હાલો રોજનું રૂટીન કામ કરીને ફ્રી થઈને નાહી ધોઈને નીચે ઉતર્યા આપણે. તો તમને આગળ બધું કામ વૈસી થઈ ગયું બતાવી દઈ. કામ કરીને નાહી ધોઈને સાડા દસ પોણા અગિયાર થઈ છે, તમને હાલો આગળ બતાવી દઉં. આપણે બહેનોને રોજનું રૂટીન કામ જ ઉઠે ત્યાંથી ત્યાં હુવે ત્યાં. તો જો સાડા દસ પોણા અગિયાર થયા છે, તો હવે રસોઈએ વરખશું, ત્યાં બપોર થઈ જાય, ત્યાં વાસણ ઉટકશું, બે અઢી થઈ જાય, ઘડીક આરામ કરી લઈએ, ત્યાં પાછું રોંઢાનું કહેતા હતા એ કયો, પાછું રોંઢાનું કામ. તો હાલો આગળ જોડાઈ રહેજો. જય માતાજી. જો એટલો ભંગાર નીકળ્યો છે આપણે, ખોખું ભરાણો, હજી ઉપર તો જો કે ધૂહો ભણા બાકી છે. તો જો ફરી આ વરાઈને પાણી છટાઈ ગયું, મસ્ત થઈ ગયું, ઉપર નીચે પોતા થઈ ગયા. ઉપર એ તમને આગળ બતાવવું હમણાં. હાવ કમ્પ્લીટ નવરા થઈ ગયા. જો રોજનું રૂટીન કામ થઈ ગયા ફ્રી. અને પપ્પા જો વાડીએથી તાજે તાજા ઘરની વાડીના ભીંડા લઈ આવ્યા છે. તો હાલો હવે આપણે સુધારશું ને ભીંડાનું શાક ને એવું બધું બનાવશું. ગોરા પાણીયારા થઈ ગયા, બધું ફ્રી કામ થઈ ગયા. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા એ તમને બતાવું. જો સાડા દસ પોણા અગિયારમાં પાંચ મિનિટની વાર રહી, ત્યાં પણ ઠેઠ આપણે ફ્રી થયા રોજનું રૂટીન કામ કરી. તો હાલો હવે તમને આગળ બતાવી દઈ. હાલો જોડાઈ રહેજો. આજ ભીંડાની સબ્જી બનાવવાની છે. રોજનું રૂટીન કામ થઈ ગયું આપણે. ઘંટીની બધું રસોડામાં હોઈ ગયું છે. રસોડું જો ખાલી થઈ ગયું છે, તો કચરા પોતા બધે થઈ ગયા છે આપણે ઉપર. જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પોતાને વૈસી કામ કરીને ફ્રી થઈ ગયા. તો તમને જો હાવ કમ્પ્લીટ નવરા થયા અત્યારે.
પોતા મારીને ફ્રી થયા. ભીંડા સુધારાઈ ગયું, તેલ મુકાઈ ગયું છે અને લસણવાળી ચટણી ખાંડીએ છીએ. હાલો આગળ જોડાઈ રહેજો. તે દી જો કે આપણે ભીંડાનું શાક લીધું હતું, પણ એમાં આઈસ નાખીને બનાવ્યું હતું. આજ બીજી રીતેથી બતાવીએ તમને, આગળ જોડાઈ રહેજો કઈ રીતેથી બતાવીએ બનાવીએ છીએ. આજે આઈસ નાખીને નથી બનાવવાનું, બીજી રીતથી અમે રોજ બનાવીએ ને એ રીતનું બનાવીએ. આ તો તે દી તમને બતાવવા સારું બનાવ્યું હતું કે આઈસ પણ નખાય. તો આજે કઈ રીતે બનાવીએ ને એ બતાવીએ. હા, લાર જરાય નથી, સુકાઈ સાવ ભીંડાની લાર બળી ગઈ. જો આ ગરમ પાણી થાય ને વરાળે એનો વઘાર કરશું. આ થાળી ઉપર ગરમ પાણી થઈ જાય ને એટલે જરાય શીકાઈશ નહીં રહે. અમે તો આ રીતનું બનાવીએ, તમે કઈ રીતે બનાવો એ બેનું કમેન્ટ કરજો એટલે ખબર પડે અમને. અમે તો આઈસ ને સાઈસ ને એવું બધું ઓછું નાખીએ, ટમેટું ગરમ પાણીનું વઘારવાળું જ ભાવે. પરવેહાનું બહુ મીઠાશવાળું થાય, અંદર પરવેહો ઉતરે ને એનાથી ભીંડાની લારે હોય એ બળી જાય, બહુ મસ્ત થાય. એકવાર તમે ચોક્કસ આ રીતનું બનાવજો. બાજરાના રોટલા બનાવવાના છે ને તો સેજ રસો રાખશું, બહુ મસ્ત થયું જો. તો હાલો હવે આપણે ભીંડાનું શાક બની ગયું તો ઉતારી લઈ. કોઈ પણને ખાવું હોય તો આવી જાઓ, ભીંડાનું શાક બાજરાના રોટલા બનાવવાના છે. તો વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જો સાંજે આપણે દહીં જામણું હતું ગરમ કરી, તો કેવું મસ્ત દહીં થાય આપણું. તમે જુઓ, શાકે સુધાર લ્યો નહીં, ઢેફલી કરી લ્યો એવું.
કેટલું મસ્ત દહીં બન્યું આપણું. જો સાંજે ગરમ કર્યું, પછી ઠાયરું, પછી મસ્ત બે ટીપા સાઈઝના જામણ નાખ્યું અને મસ્તનું દહીં બન્યું છે. તમારે કોઈ પણને ખાવું હોય તો આવી જાઓ. શાકે સુધારીને ઢેફલી બનાવી નાખ્યું એવું દહીં બન્યું. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બપોર ટાણું થઈ ગયું, સાડા બાર વાગી ગયા છે ઘડિયાળમાં. તા ગામડાની દેશી ભોજનની મોજ લેવી હોય એ આવી જાઓ. જો દહીં સાથે છે, ચીપડાનું અથાણું, ગોળ અને ભીંડાનું શાક, છાશ ને બાજરાનો રોટલો અને સાથે લસણવાળી ચટણી. ને સાંજે આપણે દહીં બનાવ્યું હતું, એ દહીં છે. તો હાલો, જેને જમવું હોય બપોરા કરવા આવી જાઓ. હાલો, જય માતાજી.